ભરૂચના અંજુમ પાર્ક વિસ્તારમાં દેહ વેપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એકને ભરૂચ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગરડિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકનાઓની ઉપરોક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શહેર ભરૂચ એ ડિવિઝન પોલીસ મથક ખાતે અનામી અરજદારે કરેલ લોકલ અરજી નંબર ચારસો સત્યાવીસમાં જણાવેલ હોય કે ભરૂચના નંદેલાવ ગામની અંજુમન પાર્ક મકાન નંબર એ પાંચમાં રહેતી મહિલા બહારની યુવતીઓ બોલાવી દેહ વેપાર કરી કૂટણખાનું ચલાવે છે. જે હકીકતના ખરાઈ કરતા અરજી નંબરમાં મકાન નંબર એ પાંચમાં કૂટણખાનું ચાલતું હોવાનું જણાવેલ, પરંતુ અંજુમ પાર્ક એ ચારમાં રહેતી નાજરાબેન પઠાણનાઓની પોતાના ઘરે બહારથી લલનાઓને બોલાવી હાલમાં કૂટણખાનું ચલાવતી હોવાની ખરાઈ કરાઈ હતી. જે આધારે રેડ કરતા એ ચારમાં અંજુમ પાર્ક ખાતે કૂટણખાનું ચાલતું હોવાનું જણાવેલ આવતા દેહ વેપાર સાથે સંકળાયેલ બે યુવતીઓ તથા આ કૂટણખાનું ચલાવનાર નાજરાબેન અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ, અંજુમ પાર્ક સોસાયટી નંદેલાવ તથા સલીમભાઈ અનીસભાઈ પઠાણ, નંદેલાવ અંજુમ પાર્ક સોસાયટી નાઓને હાજર મળી આવતા જરૂરી પુરાવા એકત્રિત કરી કૂટણખાનું ચલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.